પ્રશ્ન એક, કયું પ્રાણી વર્ષમાં માત્ર એક જ વાર પાણી પીવે છે? એ ઊંટ, બી કાંગારૂ, સી થોર્ન ડેવિલ, ડી સાપ. સાચો જવાબ સી થોર્ન ડેવિલ. પ્રશ્ન બે, ભારતમાં કયું રાજ્ય નાળિયેરના ઉત્પાદન માટે પ્રખ્યાત છે? A Tamil Nadu, B Andhra Pradesh, C Kerala, D Karnataka. સાચો જવાબ સી કેરળ. મિત્રો, વધારે જાણકારી માટે વિડિયો આખો જોજો અને વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક કરી દેજો. પ્રશ્ન ત્રણ, એક મકાઈના છોડમાં સામાન્ય રીતે કેટલા દાણા હોય છે? એ ચારસો, બી સો, સી આઠસો, ડી એક હજાર. સાચો જવાબ સી આઠસો. પ્રશ્ન ચાર, જિરાફના હૃદયનું વજન આશરે કેટલું હોય છે? એ પાંચ કિલોગ્રામ, બી દસ કિલોગ્રામ, સી બાર કિલોગ્રામ, ડી પંદર કિલોગ્રામ. સાચો જવાબ સી બાર કિલોગ્રામ. પ્રશ્ન પાંચ, એવી કઈ વસ્તુ છે જે આપણે રોજ જોઈ શકીએ છીએ પણ પકડી શકતા નથી? એ છાંયડો, બી હવા, સી આસમાન, ડી ચાંદ. સાચો જવાબ સી આસમાન. પ્રશ્ન છ, એક ઘોડામાં કેટલા માણસ જેટલી શક્તિ હોય છે? એ બે માણસ, બી પાંચ માણસ, સી ત્રણ માણસ, ડી સાત માણસ. સાચો જવાબ ડી સાત માણસ. પ્રશ્ન સાત, કયા રાજ્યમાં સૌપ્રથમ રવિવાર ડ્રાય ડે તરીકે મનાવવામાં આવ્યો હતો? A Maharashtra, B Gujarat, C Tamil Nadu, D Bihar. સાચો જવાબ બી ગુજરાત. પ્રશ્ન આઠ, કયું અંગ છે જે આપણા શરીરના મુખ્ય તાપમાનને નિયંત્રિત કરે છે? એ લીવર, બી મગજ, સી ત્વચા, ડી કિડની. સાચો જવાબ સી ત્વચા. પ્રશ્ન નવ, દુનિયાના સૌથી મોટા પ્રાણીનું નામ શું છે? A giraffe, B blue whale, C elephant, D grey whale. સાચો જવાબ બી બ્લુ વ્હેલ. પ્રશ્ન દસ, એ શું છે જે દોડે છે પણ પગ નથી, રડે છે પણ આંખ નથી? એ નદી, બી હવા, સી ઘડી, ડી ખાલીપો.
સાચો જવાબ એ નદી. પ્રશ્ન અગિયાર, સવારે ઉઠીને ખાલી પેટ પાણી પીવાથી કઈ તકલીફ દૂર થાય છે? A acidity, B diabetes, C dehydration, D મોઢાની દુર્ગંધ. સાચો જવાબ એ એસિડિટી. પ્રશ્ન બાર, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? A Maharashtra, B Madhya Pradesh, C Uttar Pradesh, D Rajasthan. સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન તેર, કયા શહેરમાં કુતુબ મિનાર આવેલું છે? A Mumbai, B Delhi, C Ludhiana, D Kochi. સાચો જવાબ બી દિલ્હી. પ્રશ્ન ચૌદ, કેળા ખાવાથી શરીરમાં શું ફાયદો થાય છે? એ પોષણ વધે છે, બી ઊંચાઈ વધે છે, સી તંદુરસ્તી વધે છે, ડી ઊંઘમાં મગનતા. સાચો જવાબ એ પોષણ વધે છે. પ્રશ્ન પંદર, ઠંડીમાં ગાજર ખાવાથી શું થાય? એ વાળ ખરે છે, બી લોહી ખટે છે, સી કેન્સર મટે, ડી આંખોની રોશની સુધરે. સાચો જવાબ છે ડી આંખોની રોશની સુધરે. મિત્રો, વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડિયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડને શેર કરી દેજો. જય હિન્દ.